ક્ષેત્રે કારીગરોએ પણ રાજ્ય સ્તરથી માંડીને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી નામના મેળવી છે. ત્યારે આજે આપણે વાત કરીશું આહિર સમાજના મહિલા કારીગર નિમુબેન આહિરની, કે જે ટ્રેડિશનલ આર્ટ વર્ક, ગૂંથણ અને મિરર વર્ક સાથે સંકળાયેલ છે. તેમણે પોતાની બ્રાન્ડ પણ શરૂ કરી છે, તો સાથે જ પોતાની સાથે અન્ય 120 જેટલી મહિલાઓને પણ પગભર કરી છે.
મૂળ કચ્છના ખાવડાના ગોળપરના અને હાલમાં ભુજના માધાપર ખાતે રહેતા નિમુબેન આહિર, કે જેઓ છેલ્લા 5 વર્ષથી મિરર વર્ક અને ગૂંથણ વર્ક કરે છે. આમ તો આહિર સમાજની મહિલાઓ ભરત ગૂંથણનું કામ કરતી જ હોય છે, ત્યારે નિમુબેન કંઈક અલગ કરવાની ભાવના સાથે મિરર વર્ક શરૂ કર્યું હતું. આહિર સમાજની બહેનો નાનપણથી જ પોતાના માટે ચણિયા ચોળી, ઘર માટે તોરણ બનાવતા કોઈ પણ જાતની નવીનતા ન હતી. ત્યારે ઓનલાઈન તેમણે બ્લાઉઝ અને સાડી તેમજ કુર્તીમાં કામ કરાવવામાં આવે તો સારો એવો રિસ્પોન્સ મળી શકે તેમ છે અને કમાણી કરવાની પણ સારી તક જણાઈ હતી. નિમુબેને આજના આધુનિક યુગમાં સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાના દ્વારા કરવામાં આવતું ભરત ગૂંથણનું અને મિરર વર્કનું કામ વિડીયો બનાવીને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર પોસ્ટ કરતા અને આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી જ તેમને ઓર્ડર આવવાના શરૂ થયા હતા અને પોતાની આહિર આર્ટ હેન્ડીક્રાફ્ટ નામની બ્રાન્ડ શરૂ કરી હતી. નિમુબેન આહિરને કળા ક્ષેત્રની સફરમાં હસ્તકલા સેતુ યોજનાએ પણ મહત્વનો ભાગ ભજવ્યો છે. શરૂઆતમાં તેઓ ભુજ હાટમાં એક્ઝિબિશન માટે સ્ટોલ રાખતા હતા, પરંતુ જોઈએ તેવો રિસ્પોન્સ મળ્યો ન હતો. ત્યારબાદ સરકારી યોજના મારફતે તેમણે આર્ટિઝન કાર્ડ બનાવ્યું હતું અને સૌપ્રથમવાર હૈદરાબાદ એક્ઝિબિશનમાં ગયા હતા અને પહેલી જ વખતમાં 1.75 લાખનું વેચાણ તેમણે કર્યું હતું. ત્યારથી તેમનામાં ઉત્સાહ આવ્યો હતો. એક્ઝિબિશનમાંથી સારી કમાણી થવા લાગી અને બહેનોને પણ રોજગારી મળવા લાગી.
વર્ક અને આહિર એમ્બ્રોઇડરીથી સંકળાયેલી છું અને આશરે 4થી 5 વર્ષ થઈ ગયા છે. બહુ નાના પાયેથી શરૂઆત કરી હતી, ઝીરો બેલેન્સથી શરૂઆત પણ કરી હતી, બહુ નાના બજેટથી, કેમ કે પેલા અનુભવ નતો કે કેવી રીતના કરવું. પછી જેમ જેમ આગળ ચાલતા ગયા તેમ તેમ અનુભવ થવા લાગ્યો, ઓર્ડર મળવા લાગ્યા અને કામ આગળ નીકળવા લાગ્યું. ઇન્સ્ટાગ્રામ ઉપર Ahir Art Handicraft, Instagram, Facebook ઉપર ત્યાં ઓનલાઈન નાના પાયેથી શરૂઆત કરી હતી. જેમ કે બહેનો વર્ક કરતી હોય એમના વિડીયો બનાવી અપલોડ કર્યા અને બારેથી ઓર્ડર લીધા.
નિમુબેનને ઓનલાઈન એટલા બધા ઓર્ડર મળતા હતા કે તેમણે પોતાની આસપાસના અને ગામડાની અન્ય બહેનોને પણ કામ આપ્યું અને શીખવાડ્યું. આજે તેમની પાસે 120 જેટલી મહિલાઓ કામ કરીને પગભર થઈ છે અને નિમુબેન પણ આ મહિલાઓને દરરોજનું કામ મુજબ મહેનતાણું ચૂકવી દેતા હોય છે. તેમની પાસે કામ કરતી મહિલાઓ પણ દરરોજ ઉત્સાહપૂર્વક કામ કરે છે અને જે કંઈ પણ ઓર્ડર હોય છે તે ઝડપથી પૂર્ણ કરતા હોય છે. નિમુબેનની બ્રાન્ડ આહિર આર્ટ હેન્ડીક્રાફ્ટ આજે વિદેશમાં પણ પહોંચી છે અને તેમને અમેરિકા, ઓસ્ટ્રેલિયા તેમજ ભારતના વિવિધ રાજ્યોમાંથી પણ ઓર્ડર આવતા હોય છે. એક સમયે તેમની બ્રાન્ડનો વાર્ષિક ટર્નઓવર 1.5 લાખ રૂપિયા હતો.
જે આજે 35 લાખ પર પહોંચ્યો છે. નિમુબેન આજે કચ્છની અન્ય મહિલાઓ માટે પણ એક પ્રેરણારૂપ બન્યા છે અને નાની બ્રાન્ડને મોટી બ્રાન્ડ બનાવવા માટેનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.